છોટાઉદેપુરના હાંસડા ગામે બાબા ગોળીયાનો મેળો, બળવાઓને કમરમાં લોખંડના ખીલા ગોપી ચાકડે ફેરવ્યા પરીક્ષા લીધી. છોટાઉદેપુર જિલ્લામાં આજે પણ ગામડાઓની અંદર બળવાનું પ્રભુત્વ ઘણું રહેલ છે. ગામડાઓની અંદર કોઈ માંદગી હોય અથવા મુશ્કેલી પડે તો બળવાનો સહારો લેવો પ્રથમ જાય છે, પછી તેઓ અન્ય જગ્યાએ જતા જોવા મળે છે. હોળી પર્વની અંદર બળવાઓ પણ દેવોના આશીર્વાદ લેવા અર્થે જ્યાં સ્થાનિક હોય ત્યાં પહોંચી જાય છે. તારીખ 27ના રોજ છોટાઉદેપુર તાલુકાના હાંસડા ગામે બે બળવા ચાકડે ફરવા અર્થે આવ્યા, જ્યારે આજરોજ તારીખ 28ના ચીસાડિયા ગામ ખાતે બાબા ગોળીયાનો મેળો યોજાશે. છોટાઉદેપુર તાલુકાનું હાંસડા ગામ મધ્યપ્રદેશ સરહદ નજીક આવેલ છે, જ્યાં પેઢીઓથી બાબા ગોળીયાનો મેળો થાય છે, જેમાં લાકડામાંથી એક ચાકડો બનાવેલ હોય છે. તેના ઉપર પરીક્ષા આપવા આવેલ બળવાને લટકાવવામાં આવે છે અને પછી ચારે બાજુ સૌ ભેગા થઈ તેને ફેરવે છે. આ સમયે ભારે મેદની જોવા અર્થે એકત્રિત થાય છે. જે બળવાને ચાકડા ઉપર બાંધવામાં આવે છે તે બળવો બાબા દેવ કાળા ભરીમને મરઘાની બલિ આપે છે. જ્યારે બળવાઓને ચાકડા પર ચઢાવવામાં આવે છે ત્યારે પ્રથમ તેના કમરના ભાગે લોખંડના વાંકા ખિલ્લા મારવામાં આવે છે. જો એ સમયે લોહી નીકળે તો એ સાચો બળવો કહેવાતો નથી. કોઈ પણ બળવાને ફરજિયાત 9 વર્ષ સુધી ચાકડે ફરવું પડે છે. જો ન ફરે તો તે કોઈ માન પણ આપતું નથી. આજે તારીખ 27 માર્ચના હાંસડા ગામે બાબા ગોળીયાનો મેળો થયો, જેના ચાકડે ચડવા માટે બે બળવા આવ્યા, જેમાં વેચતાભાઈ રાઠવા રહે ચીલિયાવાટ તેમજ કડિયાભાઈ રાઠવા રહે ટુંડવા ગામ. બળવાઓ ધૂણતા ધૂણતા બાબા ગોળિયાના ચાકડા પાસે આવે છે, જ્યાં ધાર્મિક વિધિ થયા પછી સીધા તેને સૌ ભેગા થઈ કમરના ભાગે ખીલા ભોગી તેના આધારે ચાકડા પર ઊંધો લટકાવી દેતા હોય છે અને ગોળ ફેરવવાનું ચાલુ કરાતા દ્રશ્ય કંપારી ભર્યું ડરામણું લાગે છે. વર્ષોથી ચાલતી આ પ્રક્રિયામાં કોઈ પણ દુર્ઘટના બની નથી. ચાકડા પાસે થતી અગ્નિ પરીક્ષાને લઈ ઘણા બળવા એમાં ભાગ લેવા આવતા નથી. સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં અત્યાર સુધી બળવાઓની કસોટી અર્થે ચીસાડિયા, ટીમલા અને હાંસડા એમ ત્રણ જગ્યા મેળા થતા હતા, જેમાં ટીમલામાં પૂજારાનું ખૂન થઈ જતા મેળો બંધ થઈ ગયો છે, જે 6 જેટલા વર્ષથી થતો નથી. આદિવાસી વિસ્તારમાં હોળી પર્વની અંદર દરેક વ્યક્તિઓ જુદી જુદી વિધિઓ કરી પોતાનું આરોગ્ય, ધંધો, રોજગાર સારો રહે તે માટે પ્રયત્ન કરે છે. ભલે આપણે 21મી સદીની વાત કરતા હોય, પરંતુ આજે પણ ગામડાઓની અંદર બળવા ભુવા પોતાનું વર્ચસ્વ અનેરું ધરાવે છે. તેઓ દાણા દોરા મંત્રી આપે છે, તેનો ઉપયોગ ગ્રામીણ પ્રજા શ્રદ્ધાપૂર્વક કરે છે. ઘણી વખત વહેમના વાદળોની અંદર આના પરિણામ પણ ઊંધા આવે છે. ગામે ગામ બળવાઓ આવેલ હોય છે. પ્રજા સમક્ષ બળવાઓ પોતાની ક્ષમતા પુરવાર કરવા અર્થે અનેક નાની મોટી વિધિઓ કરે છે અને બાબાદેવ કાળા ભરીમના આશીર્વાદ અવશ્ય તેઓ મેળવે છે. જે બળવાઓ શરૂઆત કામગીરી ન કરતા હોય તેઓ ચાકડા ઉપર ફરવા આવતા નથી.
ગ્રામીણ આદિવાસી વિસ્તારોમાં હોળી પર્વ અતિ મહત્વનું સ્થાન ધરાવતું હોય અને પારંપરિક રીત રિવાજ પ્રમાણે પર્વ ઉજવાતો હોય, જેમાં ઘણું અચરજ જોવા મળે છે. ભલે આજે સૌ 21મી સદી તરફ પ્રયાણ કરતા હોય અને ફાસ્ટ ફોરવર્ડ અતિ આધુનિક યુગ ચાલતો હોય, પરંતુ આદિવાસી સમાજમાં હજુ પણ ઘણી અંધશ્રદ્ધાનો બીજો રોપાયેલો જોવા મળે છે અને તેઓ અનેક બાબતે બળવાઓની સલાહ લેવા જાય છે અને તેઓ કહે તેમ ધાર્મિક વિધિ પણ કરે છે. જ્યારે બળવાઓ પણ વર્ષમાં એકવાર હોળી પર્વમાં પ્રજા સમક્ષ પોતાની પરીક્ષા આપે છે. બળવાઓને ગોળિયા ફેરના ચાકડે બાંધી અછેટી ઓઢાડી પૂજા સ્થાન પાસે લાવવામાં આવે છે. કમરમાં વાંકા ખીલા ઘોપી ઊંધા ચાકડે ફેરવવામાં આવે છે. આ વિધિમાં દરેક બળવાએ નિયમ પ્રમાણે 9 વર્ષ ઝુલાવવું પડે છે. જો બળવો કમરના ખીલા નાખવાથી કે ચાકડા ઉપર લટકવાથી ડરે તે સાચો કહેવાતો નથી. આ સમગ્ર વિધિ એક અગ્નિ પરીક્ષા સમાન ગણાય છે.